આખરે surat શહેર પોલીસને નવી સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયેલા અપહૃત બાળકને શોધી કાઢવામાં સફળતા મળી છે. surat પોલીસે સોળ ટીમો બનાવી બાળકની શોધખોળ હાથ ધરી હતી અને આખરે crime બ્રાન્ચની ટીમે પાંડેસરા વિસ્તારમાંથી ગુમ થયેલા અપહૃત બાળકને સહી સલામત મુક્ત કરાવી મહિલાની અટકાયત કરી હતી.
surat પોલીસે છેલ્લા ચોવીસ કલાકથી એક બાળકને શોધી કાઢવા ઓપરેશન હાથ ધર્યું હતું. surat નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીને મળવા આવેલા સંબંધીના ત્રણ વર્ષના બાળકનું હોસ્પિટલના વોર્ડની બહાર રમતા રમતા ગુમ થયાની ઘટના બાદ સીસીટીવીમાં એક મહિલા બાળકને લઈ જતી દેખાઈ હતી. પહેલાં તો સિવિલના સિક્યુરિટી સ્ટાફે બાળકના પિતાને સીસીટીવી તપાસવા આપ્યા ન હતા અને ત્યારબાદ સુપ્રિન્ટેન્ડન્ટે પણ ઘટનાને લઈ ગંભીરતા દાખવી ન હતી. જેથી આખો મામલો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચતા તેમણે ડીસીબીને બાળકને શોધવા આદેશ આપતા પોલીસ કામે લાગી ગઈ હતી અને ખટોદરા પોલીસ સાથે ડીસીબી, પીસીબી, એસઓજીની ટીમે અલગ અલગ સોળ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી અને crime બ્રાન્ચની ટીમને આખરે ચોવીસ કલાકમાં જ બાળકને શોધી કાઢવામાં સફળતા મળી હતી. તો બાળક સાથે પકડાયેલી મહિલા પોલીસ સામે આજીજી કરતી પણ વિડીયોમાં કેદ થઈ છે. સમગ્ર ઓપરેશન પોલીસ દ્વારા વિડીયો પણ બનાવ્યો હતો. આ અંગે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે માહિતી આપતા જણાવ્યું હતું કે પકડાયેલ આરોપી ઇન્દ્રબલી રેખારામ રવિદાસને બે પત્નીઓ છે અને તેની પહેલી પત્ની પાનફુલ દેવી દ્વારા તેને સંતાનમાં એક દીકરી છે અને અઢાર વર્ષનો લગ્નગાળો થયો હોવા છતાંય દીકરો ન થયો હોય પાનફુલ દેવીએ તેના પતિના ચાર મહિના પહેલાં જ બીજા લગ્ન સંગીતા દેવી સાથે કરાવ્યા હતા અને બીજી પત્ની સંગીતા દેવીને તેના અગાઉના પતિ દ્વારા સંતાનમાં એક સાડા પાંચ વર્ષનો દીકરો હોય તેને સાથે લઈ આવી હતી, જે દીકરો બીમાર પડતા તેને બંને આરોપી તથા સંગીતા દેવી નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને સારવાર કરાવી હતી. આ દરમિયાન પાનફુલ દેવીની નજર ફરિયાદીના હોસ્પિટલના વોર્ડ બહાર રમતા બાળક પર પડતા પોતાનો સગો દીકરો ન હોવાથી પુત્ર પ્રેમની લાલસામાં દાનત બગડતા તેને કોઈ રીતે લલચાવી ફોસલાવી ભેસ્તાન ખાતે પોતાના રહેણાંક મકાનમાં લઈ જઈ ગોંધી દીધો હતો.
ગઈકાલે પચીસ જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક ત્રણ વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ સાડે પાંચ વાગ્યાના આસપાસ મળી હતી છે. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ crime બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી અલગ અલગ કુલ ત્રેવીસ જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડીને લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો એ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો ત્રેવીસ ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ. અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને કેમેરા એવું હોય છે કે એક એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન, તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જો એ સિટી બસમાં બેસીને આવે છે, ક્યાં ઉતરે છે, કઈ રીતે પેદલ જાય છે, પૂરા રૂટ પ્રસ્તાવિત કરતે કરતે અમે લોકો જો એ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના છે ત્યાં સુધીને આપણે લોકેશન મળી. પછી જો અમારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી. પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં આ વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેમ અમને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા. આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને ન જોઈએ અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબન્ડ, જો આરોપી લેડી છે એના હસબન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા, તો આ એના બી ખબર હતી, આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ, છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોને. તો અત્યારે આ જો બે આરોપી છે અમારા, એક ઇન્દ્રબલી રેખારામ જો એના હસબન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા. જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછ બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ અત્યારે બીજા વાઈફ છ મહિના પહેલે કરા તો આ વાઈફ પાસે એક પહેલા હસબન્ડથી જો એ એક બાળક હતા, તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા. લેકિન અત્યારે આ થિયોરી પર અમે માનતા નથી, કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતો તો બીજા સાથે રહેતો તો બીજા બાળકની શું જરૂર હતી. સાથોસાથ બે ત્રણ બાળકો ત્યાંથી ઓર અમે મળ્યા છે. તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે, પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે. જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે, જો crime બ્રાન્ચ ટીમ અને ખટોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં ત્રેવીસ ટીમમાં મોર દેન ટુ હંડ્રેડ લોકો છે, બસ લોકો કન્ટિન્યુ ચોવીસ કલાક જોડાયા હતા જોઈએ, હજારથી જ્યાદા અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારે में જો એનાલિસિસ ચાલતા હતા, તો કોઈ પણ પ્રકાર પ્રકારના કસર આપણી surat સિટી પોલીસે બાકી નથી નથી રાખી અને હેમખેમ બાળક મળે અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ, સૌભાગ્યશાળી છીએ કે બાળક અમને સહી સલામત મળ્યું.
surat નવી સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયેલ બાળકને શોધી કાઢવા પોલીસે રાત દિવસ એક કરી ચોવીસ કલાકની અંદર જ બાળકને સુરતમાંથી જ સહી સલામત રીતે શોધી કાઢતા માતા પિતાએ પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો અને બાળકને જોઈ માતા પિતાની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા હતા. Bureau report, G twenty four news.